નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે માર્ચ મહિનાની પહેલી તારીખ છે અને શુક્રવારનો દિવસ થઈ ગયો છે. આજની ડુંગળીની આવક વિશે વાત કરી મિત્રો, તો છ નંબરના બ્લોકથી લઈને આઠ નંબરના બ્લોક સુધી ત્રણ બ્લોક ભરેલા છે. તેમજ નવ નંબરના છાપરાની બાજુમાં આ રીતે ઉતારેલી છે, આપ જોઈ શકો છો. આજની અંદાજિત આવક વિશે વાત કરી તો ચૌદ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ મિત્રો, હરાજી વિશે વાત કરું તો આજે આપને લાઈવ હરાજી નથી દેખાડવાનો, માત્ર ડુંગળીના ભાવ જ દેખાડવાનો છો, લાઈવ હરાજી નથી દેખાડવાનો. તેમજ મિત્રો, વરસાદની આગાહી વિશે વાત કરી મિત્રો, તો આજે પહેલી તારીખથી લઈને ત્રણ તારીખ સુધીની વરસાદની આગાહી પણ હવામાન વિભાગે જાહેર કરેલી છે. તો સૌ ખેડૂત ભાઈઓએ આની ખાસ નોંધ લેવી. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, પહેલા વકલ વેચાઈ ગયો છે, બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારું છે, મીડિયમ ક્વોલિટી માલ છે. પતિએ જોઈએ તો સિંગલ પતિ માલ છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. વકલ એ મોટો છે, આવડો વકલ છે, પેલો જ વકલ વેચાણો છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો એનો. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને ગુલટી ને બધું છે આની અંદર મિક્સમાં. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. બસો ને એક રૂપિયા. આમાં સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે, ક્વોલિટી આ મીડિયમ જ છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી છે, પીળી પત્તી ઉપર છે. બસો ને એક રૂપિયા ભાવ થયો. બસો ને છ રૂપિયા ભાવ થયો છે. મોવાપતિ માલ છે, બસો ને છ રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઝીણા મોટું બધું છે, ગુલટી આવડી ઝીણી હોતી છે. બસો ને છ રૂપિયા ભાવ થયો છે. કાંજી છે મવાપતિમાં માલ, કાંજીનો માલ છે. બસો ને છ રૂપિયા ભાવ થયો. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી છે તો ક્વોલિટી એ સારી છે. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. સાઈઝ એ સારી, ક્વોલિટી સારી છે. ત્રણસો છવ્વીસ, બધું એક હરખું છે સાઈઝમાં. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝ એ સારું છે ને કલર એ સારું છે. ત્રણસો ને એક રૂપિયા સાઈઝમાં બધું સારું છે. એમાં ગુલટી નથી એની અંદર, મીડિયમ છે થોડુંક મિક્સમાં. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ એવું છે આની અંદર, મીડિયમ માલમાં ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો. કલર બહુ સારો.
ત્રણસો ને એકત્રીસ રૂપિયા. એકદમ મોટી સાઈઝમાં છે, ફૂલ સાઈઝમાં ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. હોટલ બલ્ક ક્વોલિટી છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. ક્વોલિટી સારી છે, સાઈઝમાં સારું છે, મીડિયમ છે, થોડું ઘણું આની અંદર મિક્સમાં, ગુલટી કરતા થોડુંક મોટું, થોડી સાઈઝ છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. તેમજ મિત્રો ગુલટી વિશે વાત કરીએ તો એકસો ને એકવીસ રૂપિયામાં ગુલટી વેચાણી છે, આપ જોઈ શકો છો. એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. એકાદો બેતાનો ભાવ જોઈ લઈ કેવા થાય છે. મિત્રો બેતા વિશે વાત કરીએ તો બસો ને એક રૂપિયામાં બેતા વેચાણા છે, જોઈ શકો છો. બધે બેતા છે, મોટી સાઈઝમાં બેતા છે અને નાની સાઈઝમાં છે, પણ બધે બેતા જ છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે એનો. ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે એનો. ત્રણસો ને છેતાલીસ મોટી સાઈઝમાં છે, બાકી માલ હારો. ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. બે વકલ છે, બાજુમાં એક બીજો વકલ છે આને ના ડુંગળીનો, એને ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ એનો બીજો માલ છે, એના કરતા થોડુંક સોલિડ માલ છે, સાફ સફાઈ કરેલું છે. આને ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સુપર છે, કાંઈ ઘટે નહીં એવી સાઈઝ છે. ત્રણસો ને છેતાલીસ રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો છ લાઈનની હરાજી લેવાઈ ગઈ છે ને ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો સાડા ત્રણસો રૂપિયાની આસપાસ સારા માલ વેચાય છે. મીડિયમ માલની વાત કરી મિત્રો તો બસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયાની અંદર મીડિયમ માલનું વેચાણ થાય છે. ગુલટીની વાત કરીએ તો સો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા સુધી ગુલટી વેચાય છે ને બેતાની વાત કરી મિત્રો તો એ પણ સો રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી બેતાનું વેચાણ થાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.